જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. જો મિત્ર, આપણે ખંભા ઉપર ઉપાડી અને હાથીડો લઈ જાય છે. ઉનીકમ થોડોક હાંકવાનું છે, ખડ છે બહુ, એટલે રેમાનીએ જોઈડા છે, એટલે હાથી ઉપાડવું બહુ હલવું લાગે છે. આજ તો વચન પૂરું છે, માંડવી ધોવાઈ ગઈ છે, એમાં થોડુંક છે ને વખડો હાલે એમ છે અને ખડ બહુ થયું, તે હાથી ઉપાડીને સામે હેઠે મૂકી આવીએ. પછી આપણે જોડીએ બળધું ને અને હાંકી નાખીએ. હવે છેલ્લા હાથીડા છે. ખૂબ બધાને સપોર્ટ છે ને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જો મિત્રો, આમાં હાંકવાનો છે. આપણે હાથીડો અહીંયા ઉપાડી આવ્યા ખંભા ઉપર, હવે અહીંયા મૂકી દીધું અને હવે છે ને આપણે જોડવાનો છે. ઉનીકમ ભાગમાં વીઘે દોઢ વીઘા માલે, છેલ્લો હાથીડો હાંકી જાય. અને જોઈ લે, આવી માંડવી છે. હવે ઉનીકમ ધોવાઈ ગયો, નદી આવી એટલે એટલે એટલામાં હાંકી જાય. જો મિત્રો, નવમો મહિનામાં ભાદરવો છેલ્લો હાથી થોડાકમાં હાંકવાનો છે, તે હાંકી લઈ એટલે બરદુન કરી રાહુંદા અને મૂછીએ બૂછીએ ચડાવીને પછી જોડીએ. છેલ્લા હાથીડા હાલી જાય. છેલ્લા વખેડા છે. હવે તો આપણે રાહ લઈ લઈ, રાહ રાહુંદા ચડીએ હમણાં છૂટા. બાપો માકડો. હવે જઈએ હાથીડોમાં મૂકી આવ્યા ને. હાલો બાપ, હાલો. હા, લે હાલ બાપ, હાલે.
જોઈ લ્યો, હમણાં છૂટા ને મોજ છે હો બરધુની. ભાઈ ભાઈ માકડો માકડો બે બે આ પાછળ પડ્યો. હવે હું વચમાં આવેલો આવું. હમણાં છૂટા રહ્યા ને તુફાન તો કરીએ. જો મિત્ર આપણે ચાલુ કર્યો વખેડો. હાલો માકડા હાલો. આમાં નદીની છેલ આવી ગઈ છે ને એમાં ધીમે ધીમે ચાલુ કર્યું છે આપણે. આવું હાલે ને આવું મેળ. આપણે માકડા હાલતા આમાં છે નહીં, પણ ખડ છે નવ ને એને હિસાબે, બાકી બીજું કંઈ માંડવું કંઈ એટલે કંઈ છે નહીં એવું. આપણે માકડા જોઈડા જો બધું જ છૂટાતા ને એટલે જોડવા છોડવામાં જરાક રીએ માકુલીએ ચડે. એટલે આપણે શરૂઆત કરી આ હેઠેથી. હવે કરીએ ચાલુ. આવી માંડવી છે ને એકવાર કાઢી જાય વખેડો. છેલ્લો વખેડો છે ભાદરવા મહિનાનો. આ માકડા હવે કરીએ ચાલુ. જો મિત્રો આપણે હાથી એક દાઢાવાળો જોઈડો, બે ઉથલું વૈર્યું પણ એમાં નુકસાની થાય છે એટલે રાપડીએ ટૂંક્યું ભાઈને કીધી લેવા ગયો હે. હે બાપો બરાબર. આમાં જો હાથી આવેલો ને એમાં નુકસાની જેવું દેખાય છે. સુઈએ ક્યાંક ક્યાંક ઉપાડે છે, તમને બતાવું. જો આવી રીતે છે ને ક્યાંક ક્યાંક ડેડવા નીકળી આવે છે. એટલે હવે ટૂંકી રાપડી ચડાવીને ખડ ભૂહાઈ જાય. બાકી મોટી રાપડી હાલે એમ નથી. આપણે રાપડી ચડાવી ને પંદરની ચડાવી, હવે દસની રાપડી હાંકવી છે એટલે બે ચાર આંગર ફેર પડી જાય. એટલે આપણે એ જોડવાની છે. અને આપણે માકડાને બુછીએ બુછીએ ચડાવીને અટાણે છૂટા છે તે માકુલિયા મારે. જોઈ લ્યો જોઈ લ્યો એની હમણાં છૂટા છે ને આયલા જ નથી. તે બે ઉથલું વૈર્યુંમાં આપણે જોઈ લીધું. હવે આપણે છે ને દસની રાપડી ચડાવવાની છે. એમાં છે ને બે વીઘામાં હાંકવાની છે, બાકી તો નહીં હાલે ક્યાંય. અને આવી આપણી માંડવી છે અને ખડ નામી ભૂહાઈ જાય, પણ આ નુકસાની થાય એટલે એને હિસાબે ટૂંકી રાપડી ચડાવીએ આપણે. તમારે બધાને ખૂબ સપોર્ટ છે ને સપોર્ટ કરતા રહેજો. જોઈ લે પવન ચરખા રાહ પકડી રાખીએ ને એટલે હક ના ઊભે, કેમ કે એને ખબર છે કે આગળ હાકી અને આપણે ચડાર જ હાકીએ અહીં ખડમાર થઈ જાય. જોઈ લ્યો બાકી બધું સરસ મજાનું વાતાવરણ છે. આજ હાકી લઈએ, પછી આપણે આવે છે જાતર, એટલે પછી ઇનકમ જવાનો કાલનો દી આડો છે. હાલ બાપ હાલ, ચલો હાથીડો ધોવાઈ ગયો. માકડા માકડા, હાલો બાપ હાલો. ફાયદો તો કઈ કરે એમ નથી, પણ થોડો ફાયદો કરે હાકી અને વારી કરી નાખી. હાલો બાપ હાલો, પડતો એક દાઢા વાળા. હા માકડા હાલો. માકડા માકડા. હા, આ માંડવીનો છેલ્લો હાથી બાર મહિના પછી વખેડો હાંકવાનો. આ છેલ્લો હાથીડો છે આજ, હારી જાય એટલે રેડી. હાલો બાપ હાલો. આ માકડા માકડા, હાલો બાપ હાલો. વાહ પંખીડા વાહ.